એ ભાઈ, અલ્યા પણ મેં શું કર્યું? એ મેં શું કર્યું?
કાકા,
તારી મારા લાલ. એ મારી વાત પર આ ફૂમતાજી જે પહેલા હતા ને એટલે હવે નથી. હા
એટલે અત્યારે તારે બે શેકડા ઉજ્યા માથામાં.
કાકા, ઓપડો મારી વાત. આજ વાઘુજીને હાડકા ભાજી ની એના હાથમાં ના લ્યું તો મારું નામે લોઢી કપાળો નહીં.
હા, હોકા મુજા, એ હોણ મુજા, એ બાય બાય, તારું મોત આવ્યું છે બાય. લાલ, હવે તું વાત કર. ઓને તારા કાકાનું અપમાન કર્યું તું લ્યા. મને તો એના નહીં રાખ્યો, મને આપણું વગર કરીને મેલે છે, મને આપણું લીધી જવાની.
તમ કાચેડો વાયરે ભરાણો છે.
આવો મફુજી,
શું છે ભૂમતા કાકા, ચમ આટલા બધા શેટા બવડો રાખીને હેડો છો?
મફુજી સમય એવો આવ્યો છે હવે સમય.
શું સમય આવ્યો?
મારો છોકરો છે ને બોડીગાર્ડ થઈને આવ્યો છે અને બોડી બનાવીને ઘર આવ્યો છે હવે મારે.
તમારો છોકરો બોડી બનાવીને ઘેર આવ્યો.
હવે
ઓહો ભૂમતા કાકા, એ તો આપણા ગામ માટે ગૌરવની વાત કહેવાય.
ના, અરે કોમ માટે શું કરવા? મજૂરી મેં કરી છે, મહેનત મેં કરી છે, શું કરે કોમનો ગણા?
એ તો મજૂરી તમે કરી હોય ગમે તેને કરી હોય, હભળો મારી વાત, એ તો ગામનો ગૌરવ એટલે ગામનો ગૌરવ જ કહેવાય.
ફટા હેડો તમે તાર રાખીને વાત કરો છો. પણ હવે મારે તો હવે છે ને આ ભૂમતાજીને આ ગામમાં છે ને આ સદરમાં વાળું કોઈ પેદા નહીં થાય, કારણ કે મારો છોકરો હવે બોડીગાર્ડ છે.
હા, શા કારણે? હવે ભૂમતા કાકા હભળો મારી વાત, કે તમારો છોકરો બોડી બનીને આવ્યો છે ને એનો મતલબ એ નહીં કે ગામવાળા બધા બીવે બીવે ફરે.
બે બેન ફરી ને બિયા મજા અને બિયા ગયા. આ ઓકા મુઠો કગરી પડ્યો તારે, આ જોની કગરી પડ્યો બાપડો,
ચમ
તથલ થઈ ગઈ મફુજી.
ભૂમતા કાકા હેજી વેજી શું ઊંધી ઉકલી તમે?
એટલે પટી ગયું બધું, પટી ગયું બધું.
હા, ત્યાંમાં આટલા બધા ભૂલીને ફરો છે?
એ તો છે જ કીધાની અંતાની ફરી.
હા હા હા, ભૂમતા કાકા હાર્યું ના હારું.
મારી આ ચોપડો મફુજી, એને છે ને એનો તમે હાથ જોવો ને હાથ, આ તમારા બે હાથ કરો ને ભીડા, તાની આનું એક બહુડું થાય.
હા, હવે ભૂમતા કાકા એક મુક્તમાં સલાહ આલું કે તમારો છોકરો બોડી બનીને આવ્યો છે ને તો એનો સદુપયોગ કરો, દુરુપયોગ ના કરો.
હે હે, શું છે તાની આ વાત કરો છો તે?
આ દુરુપયોગ છે.
મારી વાત સાંભળો, દુરુપયોગ નથી. આ દરાવજી જે જે માણસો મને હોમાં પડ્યા છે ને એને બધાને ભાગવાના છે. હા, અને એને બધાને મારો છોકરો ભાગશે.
ભૂમતા કાકા અભળો મારી વાત કે ભાગવા ચેડે ના દોડો, મજૂરી ચેડે બાપ બેટો દોડો ને મજૂરી કરો.
હે હે,
જો
હવે મારી વાત સાંભળો તમે, છેલ્લી વાત મારી વાપરતા તો.
હા,
હાલ તમે શું બોલ્યા તમને?
એ તો કાચેડો વાયરે ભરાણો એ કીધું.
હવે ના કહેતા, હવે ના કહેતા.
હા, આ કશો વાંધો નહીં, કાચબાને પોખો આવી ગયો.
એવું નહીં બાપુજી, તમારા આવશે મારા છોકરો નહીં મેલે પાછો.
હા, ઓહો ભૂમતા કાકા હીરી ગલત ફેમી ના રહેતા.
હોય અંતાની આ તો છે કે આવું પડે ભાઈ.
હાર હાર કશો વાંધો નહીં. જો હા,
અંતાની પછી હું તારી મોટા માથાનો હાથ ઘા કેટલા ઘા ઘા આવે છે, કચો તો નથી, વારો તો વાને કાઢવાનો છે.
ના ડાબડી મુઢા શરમ આવે છે તને?
છે ની
ઉપરથી આડો આવે છે ને દોત કાઢે છે.
તો પછી આ ગોમ છે, આટલું બધું ઉતાળું હેડે વાત કરે છે, ખબર નહીં પડતી તને?
અલ્યા ઉતવાળો હેડતો તો હું.
અંતાણી
અલ્યા ઓથડા 20 20 હેડે આવું છું.
બસ બસ, હવે વધારાનું બોલ, હેટ ઉપર નીકળ હેટ.
ઉપરથી મને પાડ્યો છે, ઉપરથી કે છે નેકળ. હા ઓભળ, જો કુટરને કોઈ થયું છે ને તો બધો ખર્ચો લે આવ્યો હું.
કશું નહીં થાય, કશું નહીં થાય, કૂટને તો કોઈ નહીં થાય, પણ જે થવાનું છે ને એ હવે તને થાય. હા
મને હું થાય, હું થાય લે, હું કરે તું કે? હા
છોડ ભાઈ, છોડ છોડ છોડ, આ તું છોડ, તારે છોડવી એટલે છોડ, બરાબર છે?
લે હવે નહીં.
પણ મારી વાત સાંભળ, ઓના પછી તું છોડી એવો નહીં અને તું છોડ, આ ચાલે છોડ.
હવે માય કાંગલી તારા કોમ નહીં, મારા હોમાં પડવાનો હેડવાથી
મારી કાંગી, મારી વાત સાંભળતા નહીં, હજુ છોડવી ને તો છોડી દે, અને પછી ઓના પછી હું ઘેર આવું છું તારા, બરાબર છે? અને તારા હાથ પગ હવે હાથા નહીં રે.
આવતો રહેજે તું તાર. બસ બખ્તર હોય ને બારમણનું તો પહેરીને આવી જાય મારા હોમે લડવા.
હે
બસ તને છૂટ છે જા.
એવું છે?
હા તું મને ઓળખી છે ને પાછી.
ઓળખું છું, ઓળખું છું, મોટા માથારા તને ઓળખું છું, મકર મુઠા તને હારી રીતે ઓળખું છું.
હા હા એ મોટા માથાળો નોમ એમનેમ નહીં પડ્યું હોય.
હા હા,
એક માથું છોડ્યું ને તો કઈ દેખાય નહીં તું.
કછો તો નહીં, છોડજી છોડજી છોડજી, ખબર
આવતો નહીં છોડવું ઝાકે હોય થી હેડેથી.
તું ઘેર પહોંચ, ઘેર પહોંચ, હું આવું છું.
હા હા જા હેડ. અનુ આભાર, હું ક્ષેત્રમ છું, ક્ષેત્રમાં આવી જાજે.
હા હે,
ક્ષેત્રમ છું, ક્ષેત્રમાં આવજે.
મારી વાત પર માય કાંગલી વેળા ના કરતો, પછી હંતાઈ ના જાતો, તને કહું.
અલ્યા ઝાકે તું હોય ના કે હમણાં ઊંધા હાથની સોડે વળી કે મારે જ ખાવા છો તો શું આજ?
હું તરત આવું છું, તરત. ના, મારી વાત પર હું આટલું જ ગોતી રહ્યો હતો, આટલું જ ગોતી રહ્યો હતો કે કયો મારી હોમું પડે છે.
હા
હા કથો આજે આજે આવું છું, તરત આવું છું.
હું પડ્યો જા, હું પડ્યો, હું પડ્યો જા. ઉપર ઉપર. હા જા જા તું હેડવાથી ડાબડી મુઠા.
હા હા, આવું છું. યાર, એ યાર, યાર તારી યાર, એ યાર, યાર તારી ખરા તમે હારો છો જો યાર, મને તેની તાપસ વાળી છે, મને રેવડાતું નથી. ખરા ટાઈમે હારો ખાવાના જતો ને તો સારી વાત છે. તો હું
એટલે દેખી બલ્લુ. અરે રે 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 બલ્લુ, ઓભળ મારી વાત. હું ન્યાનો હતો ને તને તે મને બહુ માર્યો છે, એટલે હું તને જવા નહીં દઉં. હાલ તારે દેવું એટલું દઈ દે, પછી મારો વારો છે.
એવું છે એમ?
ઓય
હાર તને હવે જો ખાલી હવે આ ફેટરી ની તારા માટે છેલ્લી ફેટ.
હા દે.
હાડકા મજબૂત કરવા એટલે કઈ નાખજે તારે.
અરે ભાઈ મારો મજબૂત છે હાડક. એટલે દેખી દે આમ દે.
મારી વાત પર આ નાની નાની મેટરોથી આપણે કોઈ લેવાનું નથી.
શું થયું કાકા?
પેલા મોટા માથાને મને તારા મોજ વાળી નાખો, તારી થાપો મને છોડી દે તાણ.
આ મોટો માથાળો કોણ છે?
પેલો ભૂપતજી, ભૂપતજી.
ભૂપતજી?
હા, મને માર્યો, મને માર્યો.
ઈને તમને માર્યા?
વાતમાં કોઈ નતું અને તારી થાપો મને છોડી ગયો છે, બરાબર છે? એટલે તારે એનું બધું લેવાનું છે. હેડ હવે ખેતરમાં.
તમને થાપો સાડી ચોકન થઈ રહ્યા શેતરમોન.
હા,
બલ્લુ, તારી તો હોજે વાત. હું ઘેર આવું ને એટલે તું જો, તારે જો હંતાવું એ હંતાઈ જાજે તું.
હારું હાલ પેણે હુંહરા ફૂટી જજો.
અરે તારે જો આવું થંકા થઈ
ના આબુ.
ઉપર કાળિયા ના કરશો ને મને.
ચોકન થઈ શેતર.
ખેતરમાં છે, ખેતરમાં હેડ.
બાપુજી, શું કરો છો?
આ હળકતું ઓલવું છું, હળકતું ઓલવું છું હવે.
હા, ઓહો, તમે હળગતું ઓલવો ને તો દાડો ખરેખર હમણાં ઉગે, હમણાં દાડો ઉગે તમે હળગતું ઓલવો તો.
હા, શું કરો હતા?
હા, એની મોર શું હળગાયું કો?
આ શું કરો હતા? હા, કશું નહીં હળગાયું.
હા, ફૂમતા આકાને તમારે શું વાતને હળગ્યું તું કો?
હવે એમાં તો મફુજી કેવું હતું ખબર હે?
હા
હું ક્ષેત્રમાંથી કંટાળેલો હેડ્યો આવતો, બરોબર?
હા,
અને ફૂમતા કાકા મને રસ્તામાં બોલાયો અને તમને બધાને તો ખબર છે કે મારે દોઢું બોલવા જોવે જ છે.
ઓવે ઓવે,
એટલે મને કે ચોકણ જતા, કીધું મોહાણમ જતા.
હા,
અને એમાં ને એમાં એને તો અડવું લીધું અને કે મારા કે લાલ બોડી ગાર્ડ છે કે ઓમ છે તેમ છે કે ભાજી નાખશે. એટલે આપણે તો પેલું ટેણિયું હતું ને પેલા નેનું તાણી જોયેલું હતું.
ઓવે ઓવે ઓવે, હા, એ તો ટીટ જેવું હતું, લોઢી કપાળું.
હા, એ વખત જોયેલું હતું, આપણને કોઈ ખબર નથી. એટલે હું વળી પાવરમાં પાવરમાં બોલી ગયો, કીધું તમે તાર લઈને આવજો મારા ઘેર બેન વેધોડી વેધોડી નાહી દેવું હું. અને આ તો હાથુકલો ડાબડી મૂઢો લઈને આવ્યો તો મફુજી પહાડ જેવો થયો છે, પાડા જેવો થયો, હું તો જોઈને જ ગભરાઈ ગયો.
ઓહો, તમારા મનકમાં શર્યું છે પણ નેકડ્યું ભમર એમ ને?
હા, પછી તો હલવાના હોય કણ શું કરે હવે મફુજી?
હા હા હા, મારે
માર તો ખોત, પણ એ જિંદગીમાં મેં પહેલી વાર મૂર્ખો પહેલવાન જોયો.
ચમ મૂર્ખો પેલવા?
હવે મફુજી અરે બાપ બેટો મારા ઘેર આયા ને, બરોબર?
ઓવે,
એટલે હું તો પેલા લોટી કપાડાને જોઈને ગભરાઈ ગયો, કારણ કે પાડા જેવો હતો, પહાડ જેવો બવડો તો આવા ને આવો તાણી.
હા, ઓહો,
અને આપણે તો ફાઇનલ થઈ ગયું કે હવે મારો શું અરે ઉપાડી ઉપાડીને પટકશે, બરોબર?
હા હા,
પછી મને હું કે ખબર છે, મને કે તમારા ઘરમાં ધોકો પડ્યો છે, એટલે આપણે ડાયરેક્ટ તો ધોકો ના લવાય, આપણા બૈડામાં પડે.
ના ના, હા પડે, હા
એટલે મેં કીધું શું કરવો ભાઈ? એટલે કે ધોકો રહ્યો ને એ તમારે જેટલા મને છોડવા હોય એટલા છોડો, અને પછી કે મારો વારો.
હા હા
એટલે મને વળી એવું થયું, કીધું વાને ભાજી નાખું, પેલા વારો આલ્યો છે ને એટલે વાને ભાજી નાખું, પછી હું છોડશે, બરોબર?
હા હા,
એટલે હું તો જેવો ધોકો લઈને વાયકણ આવ્યો ને એવો જ પેલો ડાબડી મૂઢો વચ્ચે આવ્યો પાછો.
ઓહ,
તાણી મને કે ના વાઘુજી, પેલા મને ધોકા મેલો.
એટલે કે તમને ખબર પડે કે હું જેવો તેવો નહીં.
હા,
એટલે પછી આપણે એના ઉપર થોડી રી હતી, મેં તો ચાર ધોકા એને મેલ્યા, બરોબર.
હા હા
પછી પાછું પેલું લૂંટી કપાડું રહ્યું ને, એ વળી કે હવે તમે હમણાં આવતા રહો કે મને ધોકા મેલો.
હા હા
તે મફુજી મેં તો તમે જો ને જેટલું દૂર હતું ને એટલા જોરથી કોઈ પગ ઉપર ધોકો મેલ્યો ને તે ઓન તો કશું ના થયું, પગે ના હલાયો ને.
હા, એટલે તો પહેલવાન એવો આવે.
હા,
હા, કશું ના વાગે, પથ્થર જેવો હોય.
તે કશું ના થયું. અને મારા શું ઘડી કે મચ્છર કરડી છે, શેપટ વળી છે ને આવું કહેવા માંડ્યો.
હા હા
પછી હું તો ધોકા દઈ દઈને થાચીને આ લાકડા ઉપર બેઠો, બરોબર.
હા હા
પછી મને કે હવે તમારે શું કરવાનું છે, માફી માંગવાની છે કે પછી કે તમને કે હું કે પસાડું કે કોઈથી લાકડું લઈને આવ્યો.
હા હા
એટલે આપણે તો સમજી ગયા એ તો ભાઈ આપણે માફી માંગવી છે, ઝઘડા મજા નહીં એમ કરીને ફૂમતાડજી પગે પડી ગયા.
હા હા.
એટલે વાર્તા પૂરી,
ખરેખર વાઘુજી તમે માફી માંગીને એટલે મહાન થઈ ગયા, બચી ગયા તમે.
બચી ગયા ને.
અને વાત રહી ભૂમતા કાકાની, ઓમ બવડા કરીને જાતા હતા ને, એ ખરેખર એ ફુગાવાના બવડા નતા, એ આ દુખાવાના હતા.
એને તો જબર મેલ્યા તમે ધોકા. મફુજી ઘડીએ ઘડીએ હાથ ઓમ ઓમ કરતા હતા, વળી કે કાર કંટ્રોલ નહીં થતો, ઓમ કંટ્રોલ નહીં થતો, પછી હાથ ઉપર મેલે ચાર દાડા તો હાથ દુખશી એના.
હા હા, મને હોમાં ધચ્યા હતા અને મને ધમકી આલતા હતા, પણ મેં જાજુ મગજમાં નહીં વિચાર્યું. પણ મેં કીધું આ વાઘુજીને બે જણા ખડા હોય ને તો લડ્યા વાળા નહીં રહી, એટલે હું તમને કહેવા માટે જ આવ્યો છું. એટલે અભળો મારી વાત કે વાયન છે ને પહેલવાન એનું ભૂત જાગ્યું છે, એટલે તમે ભૂલે ચૂકે એના હોમે ના જાતા.
મફુજી જાયો હું અમે તો જાયો, પણ હાલ નહીં, દશેરા દાડે, દશેરાના દાડે એનું ઘોડું નહીં દોડે.
ચમ દશેરા દાડે?
હવે આ લાલ રહ્યો ને એ 9 દાડા જ છે, 9 દાડા જ છે.
હા હા,
દશેરા દાડા જતો રહેવાનો છે. ડાબડી મુઠે મને માફી મગાવી નહીં, એનો તો બદલો હું લે આવ્યો જ.
વાઘુજી હાર્યું લોબુ લોબુ થાય જાય, આ તમારા વિરોધ પે છે. હોભળો મારી વાત કે કદાચ દહરન દાડે લાલતો જતો રહે, પણ કદાચ પછી ભવિષ્યમાં આવશે, તમે શું કરશો કોણ? આ વાતને આટલા જ પરતી નાખો. એના કારણે હું તમારા ભાઈને આવ્યો છું. કેમ કે આખા ગામમાં બીજું તો કોઈ બગાડે એવું નહીં, પણ તમે બગાડો એવા છો.
ના, આપણે તો અફસોસ નહીં, મારે નહીં ખાધી એટલે કશું અફસોસ નહીં.
હવે માર નહીં ગાધી ને એમ જ મજા છે, સમજી જો ને તો સારું. આટલું કહેવા તમને આવ્યો હતો.
ના ના હારું, બે ચા મેલું.
ઝઘડા ના કરતા. નહીં પીવો.
હવે મફુજી ગમે તે કહેતા હોય, પણ જે મેં પગે પડીને માફી માંગી છે ને અને એને કીધું નહીં કે તમને જીવન દાન આલ્યું, એટલે આર્યું જીવન દાન આલેલું એને કેટલું આડું પડે છે ને એ હવે ફૂમતાડજીને દશેરાના દાડે ખબર પડશે. હા
યાર, હવે આવી રીતના હેડવું નથી.
હા,
હવે તું મને આખો ઉપાડી હતરનો, પછી એને ખબર પડશે કે ફૂમતાજીનો છોકરો કેવો છે. હા,
બેહજો બેહજો કાકા.
કપાવ ભાઈ
આવ ગભાવ પર તમે તાર.
પાડતો નહીં પાછો.
અરે ના પાડું, બેહી ગયા.
ઓય ના કે હા બેન, જવા દે જવા દે. હા, ઉપર ઉપર લાલો પડે.
હા
તારી એન્ટ્રી મ્યુઝિક કેવું છે મને કહે.
કાકા, હજુ સુધી નહીં બનાવ્યું.
કચો તો નહીં હું વગાડ્યું હેડ તું.
અરે મોટા માથાડો આર્યો.
લે આ તારી આ ડાબડી મોટો તેમાં આટલો પાવર કરતો હતો. આ મારો છે એના બાના આખો ગભો પાડ્યો છે તો પણ મારું તો શું આવશે? કેટલો વકરાણો છે.
કને આઈડિયા તમે?
હા, કોઈને નહીં. લાલબટી તું
બટી તારો નથી એનો, બટી મારો છે. અને તારા માટે તો એનો આજ કાર છે, કાર.
ફૂમતાભાઈ એવું નહીં.
બધી જગ્યાએ મારું બધું હું ભાતમ થઈ ગયું છું. ઉતાર મને, ના ઉતાર.
ફૂમતાભાઈ ફરો, પડો ના, પડો ના, પડો ના.
બસ બસ બસ. પડે તો હવે તું, પડે તો હવે તું.
હા
લાલ, એ લાલ, ઓને મને ત્રણ થાપો છોડી હતી, તારા કાકાને ત્રણ થાપો છોડી હતી.
હા, એ તો ફૂમતાબા તમે અચાનક આડા હતા ને કદાચ કુટર વાજુ હોત તો વધારે વાગોત.
લાલ, એમ તને ખબર નહીં પડે. એ મોટા માથા વગણા, પેલી ગણ તે મને જે થાપો છોડી હતી અને જેટલા દૂરથી છોડી હતી એટલા ને એટલા દૂરથી હવે મને થાપો છોડ, એટલે ખબર પડે મારા લાલને. છોડ
ફૂમતા કાકા ના ના છોડો
ના છોડ.
તમે તો મારા ભાથો બધાને.
હું ભા હોજો, પણ મારી વાત પર જેટલા દૂરથી છોડી હતી એટલા ને એટલા દૂરથી છોડ
ફૂમતાબા રવા દો કે
છોડ છોડ. નકર તો તું નહીં છોડી તો મારો લાલ તારા હાડકા ભાજી નાખશે લ્યા.
છોડો. હા લાલ બેટા,
તું અમની રે બેટી, તું ખાલી જોઈ લેજો હો.
1, 2,
ફૂમતાબા એક મેં હમણાં છોડી હતી.
હવે હવે જોઈ લેજો.
3 પૂરી.
આવી થાપો મને છોડી હતી, જોઈ તું.
કાકા
હા, આ છોડ
લાલ બેટા ઊંડો છે.
ઉપર જોઈ મોટા માથાડા જોઈ. સની દેઓલ નું ગદર પિક્ચર નહીં જોયું હોય, આ જોઈ લે રિયલમાં. છોડ છોડ,
લાલ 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 બેટા માફી
ફોડવાનું મોટું માથું આનું ફોડ ફોડ માથામાં.
માફી. અરે ફૂમતાબા ફૂમતાબા માફી.
કાગડી પડ્યો લે, કાગડી પડ્યો જોઈ.
હા હવે નહીં બોલો ફૂમતાબા, માફી.
હા ભાઈ, આ બાબા શું થયું? હે ઓ બાપા રે, અરે પેલો જાય
દેખાતું
દેખાતું
જોઈએ.
પેલો નાઈ ગયો, નાઈ ગયો.
ઉભો રે, મોટા માથાના ઉભો રે, મારા બોડીગાર્ડને રેત તો કરી નાખ્યો.
કાકા, કાકા,
હેડો કાકા હેડો.
ના લાલ, એને છે ને વગડવું પૂન છે, હવે આપણા હાથમાં નહીં આવે એનો.
પણ કાકા ઓશમ માટી નાખી અને તમને ત્રણ થાપો છોડી છે.
વાત સાચી છે, પણ હવે છે ને એને ગમમાં જ આપણે ગોતીએ, ગમે ત્યાંથી ગોત છે ને
એનું ઘર ચોકણ છે.
ગમમાં રહેશે એ.
હવે કાકા તમે મારી વાત સાંભળો, આ ડોહા મારા હવે ના લાવો, મારી હરખીનો કોક માણસ ગોતી લાવો એટલે મને પ્રેક્ટિસ કરતા ફાવો થોડી.
અલ્યા બોગા, તું સમજતો નથી, આટલા સુધી તો આપણી છાપ પડી છે, છાપ. હા, કે આ મારા છે એમ.
કાકા આ તો હવે જિંદગી તમારું નામ નહીં લી, અમારે ડી આઈ
ના લે, ગભરાઈ ગયો બાપડો હો પાછો, તને કહું જે
માટી માટી થયો છું, મારે નાવું પડશે કાકા.
મને જાવું કહે છે.
એ ભૂપતજી, લા એ
બાસ્કુજી,
ભૂપતજી, વગડામ કોઈ જંગલી જનાવર આવ્યું છું
હા બાસ્કુજી, જનાવર નહીં આવ્યું, પણ એક લીલ ઓહા જો છે વગડાવું.
તાણે લીલ.
ઓવે
એટલે ભલા આદમી ભૂપતજી દોડવાનું ચો આવે છે? ઝઘડામાં એક લાકડી ઠોકર તો હેઠો પડે.
ઝેગડા વગરનો લીલ છે.
ઝઘડા વગરનો
ઓવે ફૂમતા કાકાનો લાલ.
ઉમતા કરો લાલ.
ઓવે
પણ ભૂપતજી તમે ધારા હાર જૂઠું બોલો છો.
હા ચમ?
ફૂમતા કાના લોઢી કપાળો ચો ગામમાં છે
અરે બાસ્કુજી આયો છે.
ચાણી?
અરે કાલનો આયો કાજ આયો હોય, પણ તમે જોવો ને તો કોઈ શરીર બનાવ્યું છે મારા છે. આવડા આવડો તો બવડો છે અને ફૂમતા કાકા તો આખા ગભે બેહારીને ફરે છે.
પણ એમ નહીં ભૂપતજી, તમે હેજી વેજી મારવા દોડ્યો
અરે હેજી વેજી નહીં હોય છો.
તાણી?
અરે હું હવાર કુટર લઈને આવતો તો ફૂમતો આખો આડા આયા, તે આડા મેં બે ચાર થાપો છોડી દીધી. અને એમાં તો ફૂમતા કાકા જઈને છોકરાને કીધું મારો ઓળશો આવ્યો ને તે મારે આવડો મોટો નળ પડ્યો હતો, તે તમે જો પેલા શનિ દેવલના ગુલ આખો ગભે કરી નાખ્યો અને મને કે માથું ફોડી નાખું. પછી મેં આઈડિયા કર્યો, હું ફટાફટ પજે પડી ગયો અને રેત ઉધણી અને પછી દોડ્યો છું ડાયરેક્ટ.
તે હેડો ઘેર જઈને પાડો.
બાસ્કુજી એ કોમ નહીં થાય એવું.
ચમ?
ના, એ કોઈ મચ્છર બીજો નહીં.
પણ આમ તો ભૂપતજી ગામમાં તમે કોઈનું ખમતા નહીં.
અમે તો કોઈનું નહીં ખમતા, પણ આજ પટ્ટી મારીને.
એવું છે એમ?
ઓવે તમે જોવો ને વગડો ભૂંડનું તો કોઈ ના આવે, બાથે થાય તમને મળવાય ના દે તાણી
એવું છે એમ? તો ભૂપતજી કાઠું કમ જોવાનું
કાઠું. એટલે બાસ્કુજી મારી વાત સાંભળો, તમે છે ને ફૂમતા કાકાને કે અહીંયાના લાલને લગી રે ઓખડતા નહીં, બચવું હોય ને તો.
ના. આપણે વગર વખના શું કામ વખડશે?
હું જઉં હો, કદાચ ચેડે ચેડે આવતો કરતો હોય હો.
હા
એ લાલ,
હા, શું હે કાકા?
મોટા માથાને હવે હોમેથી આવશે.
અરે કાકા, એને હવે બીવાઈ ગયા છે, તમને ગમો છો એની ધકી એર્યા.
ના લાલ ના, હવે એનો હોમેથી આવશે અને રેકતો રેકતો આવશે.
એ જેવી રીત
આ જો એનું પોદરું એકાન પડ્યું છે અને આના પોદરામાં પુરાવા એનો આવશે.
ચમ પોદરું કાકા, કોઈ સમજાતું નહીં મને.
આ કુટાર એનું છે, જો આ મૂર્ખો વાકન મેલીને જતો રહેશે.
હા તે
એટલે આ કુટર આપણે આપણા ઘેર લઈ જાઓ અને આજુ કુટર લેવા હીરો આવશે.
હા કાકા, પછી આપણો બદલો પૂરો થાય.
હા, આ તો ક્યાં મૂર્ખો ચાવી વાકન મેલીને જતો રહ્યો.
લે રો કાકા, લઈ લેજો હેજો કુટર.
હું લઈ દઉં, મને આવડે છે. મારજે ધક્કો મારજે. લાલ બેહી જા. હવે મારી વાત સાંભળ.
હા
આ મોટા માથાને મને ત્રણ થાપો છોડી હતી અને ત્રણ થાપોનો બદલો હું હવે ના લઉં તો મારું નામ ફૂમતાડજી નહીં.
હા, ના કાકા ના, ઈ તમારે કોઈ નહીં જવાનું, ઈ બધું હવે મારામાં આવી ગયું.
હા, મારું 500 પાટણ. હા.